તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગયા, બીજી ઘટના સાહેબ. અને પછી જુઓ મિત્રો, દીકરીએ આ સાસુને પકડીને લાઈવમાં સાહેબ જુઓ, આ હા હા, જુઓ તો ખરી સાહેબ શું કરે છે. આ જુઓ સાહેબ, તમે ધીંબી નાખી કાયદેસર હો મારા ભાઈઓ. જુઓ ખાલી, એ હે જુઓ ખાલી, એ આ ધોકો લાવ્યો, જુઓ ખાલી.
મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે. જે પ્રમાણે તમને ખબર છે કે અલીગઢની અંદર જે મિત્રો સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ હતી, પરંતુ આજે તો એક બીજી પણ ઘટના બની ગઈ છે, જ્યાં મિત્રો જે તમે આ સુંદર રૂપાળી છોકરી જોઈ રહ્યા છો, ક્યુટ, આ છોકરીની મમ્મી એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ. આ બીજી ઘટના છે. સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. અને આ છોકરી શું કહી રહી છે ભાઈ, લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. અને વિડીયો જોઈને ભાઈ તમારા મગજની નસ પણ ચાલતી થઈ જશે ભાઈ કે આ શું થઈ ગયું. તો ચાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખું છું અને સાહેબ તમને આગળ આખો લાઈવમાં વિડીયો બતાવું છું. આ બીજી ઘટના બની ગઈ છે મિત્રો કે જ્યાં સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. હવે તો મને એ ખબર નથી પડતી મારા ભાઈઓ કે લોકો કેરી મૂકીને આંબો લઈને કેમ જાય છે ભાઈ, એ જ ખબર નથી પડતી. કેમ કે આટલી સુંદર રૂપાળી છોકરી છે, તો ફરી મિત્રો એ આંબાને લઈને કેમ ભાગી ગયો છોકરો, મને તો એ ખબર નથી પડતી ભાઈ. તો લાઈવ તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો મારા ભાઈઓ તમે અંત સુધી જોતા રહેજો યાર. વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી નાખજો અને ખાસ કરીને મારા ભાઈઓ ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને યાર આવનાર સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે સાહેબ એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર જે તમને છોકરી દેખાય છે મિત્રો, આ છોકરી એની મમ્મી એના જમાઈને લઈને ફરાર થઈ ગઈ. એટલે કે મિત્રો આ છોકરીનો પતિ એની સાસુને લઈને ફરાર થઈ ગયો. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તો ખાસ કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી હું જે તમને માહિતી દઉં છું એ મારા ભાઈઓ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપું છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો ચાલો સૌથી પહેલા તમે આ દીકરીનો વિડીયો જોઈ લો.
आपका लड़का क्या किया है?
अपने सासू माँ के लेके भाग गया।
सासू माँ को लेकर भाग गया है?
जी।
का आप जो बहू खोजे थे वो सुंदर नहीं थी?
बहुत सुंदर थे।
तो अपने सासू माँ को क्यों लेकर भाग गया आपका लड़का?
अब वो जाने कि कैसे लेके भाग गया।
कहाँ पे लेकर भागा है, पता है आपको?
नहीं, मुझे नहीं।